નમસ્કાર, હું દિલાવર ચુડેસર અને તમે જોઈ રહ્યા છો CHANDNI NEWS. દેવભૂમિ દ્વારકામાં નવનિર્મિત સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ આગામી પચીસને રવિવારના રોજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવશે. દેવભૂમિ દ્વારકા જિલ્લાનું નામ ભગવાન શ્રી કૃષ્ણની કર્મભૂમિ તરીકે પણ જગવિખ્યાત રહ્યું છે. ત્યારે વર્ષોથી ઓખાથી બેટ દ્વારકા જવા માટે દર્શનાર્થીઓ હોડીમાં બેસીને જતા હતા, પરંતુ હવે ફોર લેન સિગ્નેચર બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે. મોરપંખની પ્રતીતિ કરાવતા સિગ્નેચર બ્રિજની અનેક પ્રકારની વિશેષતા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ઓખાથી બેટ દ્વારકાને જોડતા વિશેષ કેબલ સ્ટેડ બ્રિજનું નવસો સત્યાસી પોઈન્ટ ત્રાણું કરોડના ખર્ચે નિર્માણ કરાયું છે, જે બ્રિજ નવસો metre long centre cable modular પર બનેલો છે. બ્રિજની કુલ લંબાઈ બે હજાર ત્રણસો ને વીસ મીટર છે. ઓખા સાઇડ એપ્રોચ બ્રિજની લંબાઈ ત્રણસો ને સિત્તેર મીટર છે. બેટ સાઇડ એપ્રોચ બ્રિજની લંબાઈ છસો પચાસ મીટર અને નવસો મીટર કેબલ સ્ટ્રેટ બ્રિજ છે. આ બ્રિજ બનતા ઓખા અને બેટ વચ્ચે પરંપરાગત જે માર્ગથી બોટ દ્વારા યાત્રિકો અને ત્યાંના લોકોએ અવરજવર કરવી પડતી હતી, તેના બદલે હવે તેઓ બ્રિજનો ઉપયોગ કરી શકશે. જે બોટમાં વીસથી ત્રીસ મિનિટનો સમય લાગતો હતો તે પણ હવે ઓછો લાગશે. પરંતુ બ્રિજ બનતાની સાથે ફેરી બોટના પરંપરાગત ધંધા સાથે સંકળાયેલા લોકોને રોજગારીમાં પણ ફટકો પડશે. ત્યારે આગામી હવે પચીસ તારીખના રોજ વડાપ્રધાન દ્વારા આ બ્રિજ ખુલ્લો મૂકવામાં આવશે અને તે સાથે જ લોકો માટે પણ ખુલ્લો મૂકી દેવામાં આવશે. આ પ્રકારના સમાચાર માટે ચાંદની ન્યૂઝને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.